કર્મ, કર્મના નીચે જાઓ તો વિચાર અને વિચારના નીચે જાઓ તો ભાવ. કર્મ કયા ભાવથી કરવામાં આવ્યું છે એ મહત્વનું છે. Actions are not important, intentions are important. તમે કયા ભાવથી કર્મ કર્યું છે એ મહત્વનું છે, કર્મ કેવું છે મહત્વનું નથી. અને એટલે જ ભગવાનના એક્શનમાં જશો તો ગોટાળા થશે. 16,008 રાણી ભગવાને કરી એટલે આપણે તો કરે જ છૂટકો, મરી જશે. શિવજીએ ઝેર પીધું ને પેલો શિવલાલ ઝેર પીવા જાય તો શું થાય? ત્યારે કેવું પડે, પેલા શિવજી છે, તું શિવલાલ છે. ભગવાનનું અનુકરણ ન કરાય. ભગવાન કરી શકે, તમે ન કરી શકો. એક્શન્સ નહીં, એના પાછળના ભાવમાં જવું પડે. ભગવાને રાસલીલા કરી તો રાસલીલાના એક્શનમાં ના જવાય, એના ભાવમાં જવું પડે. ભગવાને ચીરહરણ કર્યું, એના એક્શનમાં ના જવાય, એના ભાવમાં જવું પડે. ભગવાન રામે સીતાજીનો ત્યાગ કર્યો, એના એક્શનમાં ના જવાય, એના ભાવમાં જવું પડે. ભગવાને 16,008 રાણીઓ કરી, એક્શનમાં ન જવાય, એના ભાવમાં જવું પડે. ભગવાનની દરેક લીલાના અનુકરણ ના આપણે કરી શકીએ, એના ભાવને સમજવું પડે. ભગવાનની એક એક લીલા એ આપણા માટે માર્ગદર્શન રૂપ છે. જ્યારે આપણે શું ત્યારે આપણને ખબર પડશે કે ભગવાને આવું કેમ કર્યું, શા માટે કર્યું, શું કામ કર્યું. તો રૂકમિણીજી, જેમનો ભાવ શુભ છે, સર્વ રાજી રહે. અને તમારામાં અગર કેવલ પોતાના જ રાજીપોનો ભાવ અગર વધારે પડતો છે તો ધીરે ધીરે તમે તમારા જાતને કહો, અભ્યાસમાં લાવો. તમારા અંદર જે આદત નથી એ આદતને તમે અભ્યાસમાં લાવવા માટે એક 10 મિનિટ ધ્યાન કરો અને 10 મિનિટ પોતાના સાથે વાતચીત કરો. રોજ પોતાના જાતને સમજાવો, તારા અંદર આ ખરાબી છે, એને આપણે કાઢવાની છે. રોજ પોતાના સાથે વાતચીત કરો. કોઈકને સુધારવું હોય ને તો એના સાથે વાતચીત કરવી પડે. પણ 24 કલાકમાં આખો દિવસ આપણે એટલા વ્યસ્ત હોઈએ છીએ, સવારે ઉઠતાથી લઈને રાત્રે સુવા સુધી, કદાચ નવરા બેઠા હોઈશું ને તો એ ભૂત કે ભવિષ્યના વિચારોમાં આપણે બિઝી થઈ જઈએ, પણ પોતાના સાથે વાત કરવાનો કોઈના પાસે ટાઈમ નથી, પોતાના સાથે ચર્ચા કરવાનો કોઈના પાસે ટાઈમ નથી, પોતાના દુર્ગુણોને દૂર કરવા માટે કોઈના પાસે ટાઈમ નથી. બસ આપણે કેવલ બીજાના દોષ જોતા જ ફર્યા કરીએ છીએ, પણ આપણામાં કેટલા દોષ છે અને આપણા અંદર રહેલા દોષને દૂર કરવા જોઈએ એનો વિચાર કોઈ કરતું નથી.
આપણે બીજામાંથી ઊંચા આવશું તો પોતાના અંદર પરિવર્તન લાવશું ને. ક્યારેક છે ને કાચમાં જોઈને પોતાના સાથે પણ 10 મિનિટ વાતચીત કરો. આખા દિવસ દરમિયાન તમારાથી જે કંઈ પણ ભૂલ થઈ હોય, કદાચ કંઈક ઉશ્કેરાટ આવી ગયું હોય, કંઈક બોલાઈ ગયું હોય, કદાચ ગુસ્સો પણ થઈ ગયા હોય, કદાચ તમારા સ્વભાવના કારણે તમને કે બીજાને કંઈ નુકસાન પહોંચ્યું હોય, આ કંઈ પણ થયું હોય તો કાચના સામે જઈને પોતાના જાતને જુઓ, પોતાનાથી વાત કરો, પોતાના જાતને સમજાવો, તારા અંદર આ દુર્ગુણ આવી ગયું છે, એ દુર્ગુણને તારે દૂર કરવાનો છે, એના માટેના આપણે પ્રયાસ કરવાના છે. ભલે નાના નાના પ્રયાસ આપણે કરીએ, પણ આપણે પ્રારંભ તો કરીએ. પ્રયાસ ત્યારે સફળ જાય જ્યારે પ્રયાસનો પ્રારંભ થાય. પહેલા તો આ દોષ મારામાં છે એની સ્વીકૃતિ, આ ખરાબી છે, આ દોષ છે, અને આ દોષનું જ્યારે દર્શન થાય પછી એને કઈ રીતે આપણામાં કાઢવો એના માટેનો પ્રયાસ થાય. દાખલા તરીકે અમુક લોકોની ટેવ હોય, એ લોકો વાતે વાતે ખરાબ ગાળો બોલે, ખરાબ ગાળો વાતે વાતે ટેવ પડી ગઈ હોય કે દર બે ચાર વાક્યમાં કંઈક ગાળ બોલવી. હવે તમારે આ આદત સુધારવી હોય તો તમારે શું કરવાનું? એક ભાઈને મેં સમજાવ્યા, તમે બહુ ગાળ બોલો છો ને, હવે એક કામ કરો, જ્યારે જ્યારે તમને ગાળ યાદ આવે ને જય શ્રી કૃષ્ણ બોલો. એટલે પછી એને બોલવાનું ચાલુ કર્યું, તારે કઈ સમજ નથી પડતી જય શ્રી કૃષ્ણ, કેવો માણસ છે જય શ્રી કૃષ્ણ. એમ કરતા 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 જ્યારે જ્યારે પેલા એના મનમાંથી પેલી ગાળનો ફ્લો નીકળતો જય શ્રી કૃષ્ણ કાઢી નાખે. એટલે શું થાય, તમે તમારી ગાળને રિપ્લેસ કરી અને એ ગાળમાંથી કૃષ્ણનું સ્મરણ કરવા લાગ્યા અને ધીરે ધીરે એનો અભ્યાસ કરતા જાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જ્યારે પેલી ગાળ નીકળે જય શ્રી કૃષ્ણ, ખબર નથી પડતી તને, જય શ્રી કૃષ્ણ કાઢ. તો પછી મને એક જણા કે પછી આમ ગુસ્સામાં આપણે આમ કૃષ્ણનું નામ દઈએ તો કેવું લાગે? મેં કીધું પણ તું કૃષ્ણને ગાળ થોડો આપે છે, જય શ્રી કૃષ્ણ બોલે છે. જય શ્રી કૃષ્ણ કોઈ પણ અવસ્થામાં બોલી શકાય, અષ્ટાક્ષર મંત્ર કોઈ પણ અવસ્થામાં બોલી શકાય. તમે શુદ્ધ હો અશુદ્ધ હો, મનમાં અષ્ટાક્ષરનું સ્મરણ એટલે જ તસ્માત સર્વાત્મના નિત્યમ, નાતા નાતા પણ અષ્ટાક્ષર થઈ શકે.
તમારી કોઈ પણ ખરાબ આદતને તમારે કંઈક સબસ્ટિટ્યુટ ઓપ્શનમાં રિપ્લેસ કરવી પડશે અને તમારી ડે ટુ ડેમાં જે આદતો છે એના સાથે એને જોડી દો કે નવી આદતને તમારે ઇન્કોર્પોરેટ કરે. દાખલા તરીકે ભોજન પહેલા, ભોજન પછી, સ્નાન પછી, રાત્રે સૂતા પહેલા, કોઈ પણ નિયમ લેવો હોય તો એને તમારી જે ડે ટુ ડે હેબિટ છે એના સાથે વચ્ચે વચ્ચે એને નાખી દો તો તમને યાદ પણ રહેશે કે આના પહેલા મારે આ કરવું. આપણે પેલા વાર્તા પ્રસંગોમાં નથી જોતા, એક શેઠજી બહુ વ્યસ્ત હોય છે અને એમને વ્રજમાં જવાની બહુ ઈચ્છા થતી હોય છે, પણ જઈ નથી શકતા, કારોબારમાં ખૂબ બિઝી છે. એટલે એમને પછી એક માણસ રાખ્યો. એ માણસ દર 2 કલાકમાં અલાર્મ વગાડે, ભૈયા ગોકુલ કબ ચલેંગે, ભૈયા ગોકુલ કબ ચલેંગે, ભૈયા ગોકુલ કબ ચલેંગે. એટલે પેલો દર 10 મિનિટે અલાર્મ વગાડે, ભૈયા ગોકુલ કબ ચલેંગે. ગોકુલ જવાનું છે નહીં, ટિકિટે થઈ નથી, પણ બસ ભૈયા ગોકુલ કબ ચલેંગે. દર 2-2 કલાકે અલાર્મ વગાડવાનો. એટલે 2 કલાક પછી જ્યારે પેલો અલાર્મ વાગે, ભૈયા ગોકુલ કબ ચલેંગે, 5 મિનિટ આંખો બંધ કરી લે અને ગોકુલનું સ્મરણ કરી લે. અને સ્મરણ સ્મરણ કરતા કરતા એને એવી અનુભૂતિ થઈ જાય કે હું વ્રજભૂમિમાં પહોંચી ગયો. સતત રિમાઇન્ડર્સ તમે તમારા જાતને આપો. આવી નાની નાની આદતોને ઇન્કોર્પોરેટ કરો. મેં પહેલા દિવસે કથામાં કીધેલું, પહેલા કે બીજા દિવસે, કે પાણીને અગર એવું કહેવામાં આવે કે I hate you કે આઈ લવ you, તો પાણીના મોલેક્યુલ્સમાં પરિવર્તન આવે. એમ તમારા ભોજનને પણ અગર સારી ભાવનાથી બનાવવામાં આવે અને ભોજન બન્યા પછી ભોજન ખાતા પહેલા તમારા હાથ દ્વારા અગર એમાં પોઝિટિવ વાઇબ્રેશન્સ આપવામાં આવે અને પછી તમે એ ભોજનને ખાઓ, એની પણ એક બહુ મોટી ઇફેક્ટ પડતી હોય. પહેલા તો ભોજન સારી ભાવનાથી બનવું જોઈએ. તમે રસોડામાં જ્યારે ભોજન બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ગુસ્સો કરતા નહીં, ફોન પર વાતચીત કરતા કરતા ભોજન બનાવતા નહીં, મનને કલુષિત કરીને ભોજન બનાવતા નહીં. મન શાંત રાખજો, મન પ્રસન્ન રાખજો. મનમાં પ્રભુનું ગુણગાન કરતા કરતા, અષ્ટાક્ષરનું ગાન કરતા કરતા ભોજન તમે બનાવો કે આ ભોજન હું પ્રભુ માટે બનાવું છું, પ્રભુને અર્પણ કરો. એનો પ્રસાદ પછી આપણે જ્યારે લેતા હોઈએ ત્યારે એકદમ પેલા પ્રસાદ લેવા પર તૂટી નહીં પડવાનું.